એવા ઢોલ રે વાગ્યા ને હૈયા રે ધડુકિયા, એવા ઢોલ રે વાગ્યા હૈયા રે ધડુકિયા. વરરાજા ન વાગ્યા જા એ નિશાન રે, તા તો ખૂણામાં ફફડ્યું રે કૂણું એક કાળજું. એવું ખૂણામાં ફફડ્યું રે કૂણું એક કાળજું. અદ્ભુત કડી છે. એવી પીઠી રે ચડી ત્યાં બાળા પણ ઉતર્યા. જ્યાં સુધી દીકરીના લગ્ન ન થયા હોય, ભલે ગમે એટલી ઉંમરની હોય, પણ એ બાપ પાસેથી દીકરી જેવડી બાળક જ હોય છે. અમારો કવિ દાદ લખે છે, એવી પીઠી રે ચડી ત્યાં બાળા પણ ઉતર્યા. મીંઢોળે બાંધ્યા બેનના હાથ રે, તા તો ખૂણામાં ફફડ્યું રે કૂણું એક કાળજું. એવું ખૂણામાં ફફડ્યું રે કૂણું એક કાળજું. દીકરીની જાન આવી ગઈ, વરરાજો તોરણ આવ્યા, હસ્તમેલાપ થયો, ચાર ફેરા પૂરા થયા. ત્યાં સુધી પરેશભાઈ બધું હાલતું હોય, પણ એ તો સમય આવશે તમારી પાસે ખબર છે. મરદ જેવો મરદ માણા હોય, એક તલવારના ઝાટકે દહ દહના માથા ઉલાળી નાખતો હોય અને લીંબુ લટકેવી મૂછું હોય ને કેરીના ફાડા જેવી આંખ્યું હોય, આવો મરદ માણા બજારમાં રોતો હોય ને પરમાર સાહેબ તો ભૂંડો બહુ લાગે. કોક એમ કે કે મરદના દીકરા રોવા હું બેઠો, પણ આ મરદ રોતો હોય ત્યારે રૂડો કેવો ક્યારે લાગે કે આવી કાળજાના કટકા જેવી દીકરીને જેથી બાપ ગામને જાપે વળાવતો હોય ને, અને તેથી બાપની આંખ માલી એમ કહેવાય બોર બોર જેવડા આહુડા પડતા હોય અને પાઘડીને છોગે ઊભો ઊભો આહુડા લૂસતો હોય ને, બાપ તેથી રૂડો બહુ લાગે સાહેબ. દીકરીની વિદાય આવી, એટલે કુટુંબના તમામ પરિવારના મળી લે પછી છેલ્લે દીકરીનો બાપ મળવા જતો હોય. આ વીતેલી વાતો છે બાપ. છડાપ છડાપ ડગલા ભરતો જતો હોય બજારમાં, પણ છેલ્લે દીકરીને મળવા બાપ જતો હોય ને તેથી ધરતીને પૂછી પૂછીને ડગલા ભરતો હોય. બાપ મળવા ગયો ગામને ચાપે, દીકરી દોડીને બાપની ડોકે વળગી ગઈ. બાપુજી તમારું ધ્યાન રાખજો, બાપુજી તમારું ધ્યાન રાખજો. અને હકીકત છે બાપ, આપણી પોતાની માં મરી જાય ને પછી કોઈ આપણી માં થતી હોય ને તે આપણી દીકરી આપણી માં થઈને ઊભી રહે. બાપુજી તમે જમી લીધા? બાપુજી તમે ખાઈ લીધું છે? બાપુજી તમે દવા પી લીધી? સાહેબ આજે મેસેજ આવતા હોય રોજ, દવા લઈ લીધી ને તમે પપ્પા? હે? બાપની બીજી માં હોય તો એ દીકરી એની માં થઈ જતી હોય સાહેબ. આનાથી વાલનો દરિયો ભારતમાં બીજો કયો હોઈ શકે? મને જવાબ આપો સાહેબ. હાય હાય. આ બાપ જ્યાં ગામને જાપે ઉભો રહ્યો, દીકરી નહીં ડોકે, દીકરી ડોકે બંધ ભરી ગઈ. બાપુજી બે કોઈ બહેનો એની દીકરીના કાંડા પકડે, બેટા મૂકી દે તાર બાપુજીને, બેટા તાર બાપુજીને મૂકી દે. તેથી બાપ તમામ તાકાત ભેગી કરી દીકરીની માથે હાથ મૂકીને તેથી એટલું બોલ્યો, બેસી જા ગાડા બેટા, હવે રો તો તને મારા હમ છે, તારું માથું દુખશે બેટા, તારું માથું દુખશે, બેસી જા ગાડામાં. દીકરી ગાડામાં બેસી ગઈ, ગાડું હાલતું થયું, ગામના બધાય વળાવીને પાછા ફરી ગયા. બાપ એક ને એક નજરે વેલડું જોતો હતો, એક વાર જો દીકરી હામું જોઈ લે તો છેલ્લી વાર એનું મોઢું જોઈ લઉં. અને દીકરી હામું નહોતી જોતી સાહેબ, કે હવે હું હામું જોઈ તો મારા બાપને પાછો સાનો કોણ રાખશે. દીકરી હામું નહોતી જોતી, બાપ નજર હટાવતો નહોતો. અને ફરીવાર અમારો કવિ દાદ એક કવિતા લખે છે કે દીકરી મારે હામું ન જોતો કાંઈ નહીં. મને તો એ થાય આ વડલાએ આ ગામની કેટલી દીકરીની વિદાયો જોઈ હશે સાહેબ. સંસ્કૃતિના સાક્ષી બનીને, તમારા ગામની પરંપરાના સાક્ષી બનીને આ ઝાડવા ઊભા છે. કવિ દાદ ઈ ઝાડ સાથે વાતું કરાવે છે. શું કે? બેટા મારે હામું ન જોતો મુબારક, પણ જે ગામના વડલે વડવાય હારે હિચકતી હતી તું, આંબલી પીપળી રમતી હતી, આ આંબલી ને પીપળીના ઝાડ પર તારા સાક્ષી બનીને ઊભા છે.
આંબલ પીપળ ડાળ બોલાવે. મારી હામો ન જોતો મુબારક, મને તો તું ડોકે વળગી લીધી, પણ આ ઝાડની ડાળ્યું જો સાહેબ, આ જ્યારે જ્યારે પ્રસંગ લઈને ત્યારે પવન થંભી જાય છે. ઘડીક વાતાવરણ નહીં થાય કે હાલા પ્રસંગ સાંભળી લઉં. દીકરી મારે હામો ન જોતો કાંઈ નહીં, આ ઝાડ ઝાડ જો તારી રાહ જોવે. મોટી મોટી ઉંમરના માતાઓ બેઠા એને ખબર છે, ગામને કોંદરે ચાણ ભેડું કરવા જતા ને ત્યારે નાન્યો નાન્યો હતું, નાગલા લીધા હોય માથામાં, સાણવાળા હાથ હોય અને વડવાઈએ હિચકવા હાટું બાંધતી હતી. આ વડવાઈ હોય હિચક હોય, હવે મારો વારો, હવે મારો વારો. કવિને લખવું પડ્યું, વારા કાજ વઢતી તું દીમા દહ દહ વાર, આ કથે ગઈ કેદાર, આ નાની નાગલા વાળી. કવિદાદ બાપુ લખે છે, આંબલ પીપળ ડાળ બોલાવે, એક વાર હામું જો, આંબલ પીપળ ડાળ બોલાવે, એક વાર હામું જો, ધુબકા દેતી જે ધરામાં, આરો અણહરો Kadja Kero Katko Maro, ગાંઠથી ચૂટી ગયો Kadja Kero Katko Maro, ઈ ગાંઠથી ચૂટી ગયો જેમ વેણું માં વીરડો એની હાથે ખૂટી ગયો, Kadja Kero Katko Maro. અને આમલી પીપળીની વાત આવે એટલે કીર્તિદાને ગાયેલું ગીત યાદ આવે. કીર્તિભાઈ સમર્થ ગાયક, એની જેવું ગાય નહીં એકાય બાપ. એને આ સમાજને એક લાડલી ગીત આપ્યું, એને તાળીઓના ગગડાટથી વધાવો આ સમર્થ ગાયકને. પણ એ બાને યાદ કરું, હે ઓલી આંબલી ને પીપળી રે, એ ઓલી આંબલી ને પીપળી રે જોશે તારી વાટ રે, ઓ આંબલીને પીપળી રે જોશે તારી વાટ રે, ભેળા મળી કરશું અમે ફરિયાદ. હે મારી લાડલીને ખમ્મા ધણી, મારી દીકરીને મીઠુડી, અમે જોશું તારી વાટ. એ ખમ્મા ધણી તને ખમ્મા ધણી, મારી લાડકડીને ઘણી ખમ્મા. એ ખમ્મા ધણી તને ખમ્મા ધણી, મારી લાડકડીને ઘણી ખમા, મારી લાડકડીને ઘણી ખમા, મારી લાડકડીને ઘણી.